Good morning, Jay Mataji મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો સવારના વાગ્યા આઠ અને બ્રશ કરીને ચા નાસ્તો કરીને આવી ગયો છું હું પાછળના ભાગે. અને આજ તો સવારથી વાતાવરણ જુઓ, વરસાદ આવે એવું છે. કાલવડી આવે એવું કર્યું હતું પણ રહી ગયો હતો. અને આજ સવારથી જેટલી ગરમી છે અને વરસાદનું વાતાવરણ છે. અને આ બાજુ દિયાની રંબા આવી ગયા છે, બે ભાઈ બૂન, બે અમારા ભણિયા છે. આ ભણી અને અને સદેવસી ભણો વાય મેં આગળ વિડીયોમાં લીધા હતા, પેલા દરવાજામાં હતા એ બીવાયસી આર્યા. અને આ બાજુ રમસ દ્રષ્ટિ. શું કરે તું? હા, એ આમ તાકજી દ્રષ્ટિ, ભીરન તાકતી નહીં. શું કરે? શું કરે? હમ અમ્મી અમ્મો તા હાય. આ બાજુ આવ, આ બાજુ આવતારો. એ તો નેનો હતા નહીં, માર ખાવો હમણાં. ભણી એમ કોઈ બોલ્યો હતો.
બોલું.
એ સદેવશી, એ સદેવશી,
અલે ચાચી.
એ બાપુ બોલો કી, ઓય બોલો કોક.
મમ્મા કે.
બે શીખવાડ કી, કોક બોલતે શીખવાડ કી.
સદેવ મમ્મા કે.
હમ
મમ્મા.
સદેવ નો મોમો તારો મોમો શું નહીં હું નહીં.
જાના. હી.
હા, ભાઈ દ્રષ્ટિ રમે જાય છે, આલુ આવી ગયો છે. અને અરે હવે દાંતણ કરતા કરતા આયા છે. ચમ મોઢું હંતાડો? હા, ઓય ઓ માથા ભારે, આ માથા ભારે માણસ મોઢું હંતાડતા હંતાડતા જોય મારથી. હા, તો હવે જઉં છું હું ઘર બાજુ. મારે હવાની દવા લેવાની બાકી છે, તો ઘરે જઈને દવા લઈ લઉં. તો સવારના વાગ્યા છે દસ અને નાહી ધોઈને હું રેડી થઈ ગયો છું અને હવે જવાનું છે અમારે હોસ્પિટલ, કારણ કે થોડી તકલીફ થઈ ગઈ હતી એટલે આજે ફરીથી બતાવવા જવાનું છે. તો કદાચ જો ત્યાં કેમેરો ચાલુ કર્યો તો ઠીક, નકર પાછો ઘેર આવીને બ્લોગ કન્ટિન્યુ આગળ કર્યો. તો હોસ્પિટલમાંથી આવી ગયો છું ઘેર અને જે બીજી દવા લેવાની હતી લાવી દીધી છે. અને જો આજ તો આવી જશે જીયા. ઓય આમ તાકજી, હમે બેસ. ફોન જોવાનું ચાલુ છે. બસ હવે આખો દાડી ફોન કરો ટીવી. ચમ કઈ બોલતી નહીં? હા, કોણ આ વાત? બીજું બીજું તો આજ તો જયવીરની કિશુભા બે ભણ્યા આવે છે હોય, એટલે જે સવારની આવી હતી થઈ અને વાટ જોઈને હવે બેઠી છે અને બે આવી એટલે પાછી એની ધમાલ આખો દાડી ચાલુ હોય રહે, એટલા ઘડી આખો દાડી દોડ દોડની દોડ દોડ. તો હવે જયવીરની આવી એટલે હું તમને ડાયરેક્ટ બતાવું. તો જયવીર તો આવ્યો નહીં, પણ કિશન એકલો આવ્યો છે. કિશુભા, એ કિશુભા, ઓય, જયવીર જતો રહ્યો છે બીજી જગ્યાએ, બી બીજા ગામ જતો રહ્યો અને એકલા કિશુભા આયા હે, એટલા વખાડો ઓછો હાલ. જયવીર હોત ને તો આખા ઘરમાં દોડો. શું જોઈ? હા, આમ તાકજે. હવે કિશુ, આ બાજુ જોયા. શું જોઈ? જો એક બાજુ ટીવી ચાલુ હોય, એક બાજુ ફોનમાં વ્યસ્ત વ્યસ્ત આ રહ્યો. આ જીયા ટીવી જોઈ જાય. જીયા, કોણ આવ્યું? તો તમે રમાડતી નહીં? હા, જીયા તો બોલતી જ નહીં કોઈ. દેવા કોક શીખવાડતી બોલતે. હમ પહેલા બોલતી, હવે નહીં બોલતી. તો બપોરનો દોઢ વાગ્યો છે અને અમે જમી લીધું અને હવે જયદીપભાઈ આવ્યા છીએ હવે ને હાલથી ભણીને. જયદીપભાઈ, એ જયદીપભાઈ,
ને આયો આયો વાતરીઓ સ્કૂલ ગઈ.
ઓય,
એ પેલો બોલાવે.
તો કિશનની હવે હેડ્યા છે ઘેર અને હવે રહેતો નહીં. જયવીર તો હવે રે.
શું સતીશ, શાંતિ?
કિશુભા, એ કિશુભા, અમાર કિશુભાઈની ચેનલ છે, વિડીયો આવી છે, નિર્મલસિંહ વ્લોગ કરીને ચેનલ છે, એમાં વાયના વિડીયો આવે છે. આ રે ને આખો દાડમાં એ ઉદ્માત કરતા હોય. એ કિશુભા,
જો આમ બોલાવી.
પેલો જયવીર આવ્યો, પેલો જય, પેલો જયવીભા આયા.
પેલા જઈ રહ્યા.
અરે જયવીને જયવી બાકી જયવીભા ટાટા કહી દો, ટાટા. ઓય કિશુ, ટાટા કહેજે, ટાટા ટાટા કે ટાટા હો. તો હોજે આવ્યો છું હું પાછળ છોકરા જોડે. બધો બધા ટ્રેક્ટરમાં બેસી રહેલા હોય. બસ હવે જો શ્રદ્ધા આડી હુઈ રહી છે, ભણી રમે છે.
આ તો ઈલું આ તો ઈલું લુગડા બીજા લાવ્યો ચોકથી. હા ઈલું, એ પડશો ભોય, ઓય પડશો બે બે એમણે ભોય
હરીબાનું ગીત ગાઉં, હરીબાનું ગીત ગાઉં.
ગા
કાકો મારો કાકરો કાકો હમના મૂછું તો એ જમણે જના તો જણા આતો ગળા શોગન હાથું કે
એ
બરે ઈલું ગાય ગાવા દે.
મોડી હોડે એ મોડી જાય હોડે ફળી હોડે અને
પાઈ હું ગાઉં.
ચીવ ગાયું?
મોડી હોડે એમ એ થાય થાય તો માથું મારું દુખે, એ થાય થાય તો માથું મારું દુખે.
સારું ગીત ગા લ્યા. હા પછી
એ ભાઈ બંધ હોરે જોતા દોસ્તો હોરે નો તે જાયો હોતે એ માથું મારું દુખે.
કેટલું માથું દુખશે જા કંટાળે હવે.
હવે હું ગાઉં, હવે હું ગાઉં. એમ એમ
એમ
હા
તો પગ મારા દુખે મારું.
મોડું થાય તો મોડું થાય તો મોડું થાય તો માથું દુખે એમ.
હે એ હું ગાઉં, હું ગાઉં, ગાઉં.
ગા
કાતરો મારો કાતરો કાકો કાકો મારો કાતરો કાકો હમણાં બુજુ તો એ જમણે
એક કાતરો ઉભો રે,
તોલામ કોટો મેલી ને પછી
ગણા ગળા શોગન હાચું કે તો
હું ગાઉં આવો યા મને ગાવા દે,
હિપ એ દિયા પડતી થાય પડતી થાય. ગા હેડ ઈલું ઈલું ગાય મસ્ત ગીત.
હીપ હીપ મને ગાવા દે. એ કાકરો કાકા બાઈ જોઈ તો કાકડા બાકા કાકડા કાકડા એ કાકડા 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 એ કાળી પોપટો
આ તો શીખર હું ગાય હે બોબો. ને પેલું બાદ પેલા બે બેહી ગયા છે, જયદીપ ની સીધા બે ઘેર.
આવે.
મારું થાય તો
માથું મારું દુખે.
મારું મારું દુખે. આ ભાઈ બાબે આ દોસ્ત લગતે લગાડ્યો રે માતરો દારૂ રો કે છે.
હા સરસ. જાલ આમ તાકજે. જાલ ઉતરા કઈ નહીં ઉતરા હે.
ઇલુ જાહે.
એનો તો હું ગાય. જાલ તું ગાજે ગીત ગાજે. જાલ ગીત ગાજે. એ જહાલ એ જહાલ આમ તાકજે.
ભાઈ બને લગતે લગાડ્યો.
કાકા બા
એલું પડે હો, બે બે પડશો તમે જહાલ ની બે. અને એક આ બાદ બેહી ગઈ છે ફોન લઈને. દસ એમ તાક. ઓય જય માતાજી. ઉતવાડું
ગોતવાળું બોલ.
જય માતાજી એમ. હા શું આવ્યું શું આવ્યું? હેડ બાબુ જો આબુ તમારે ઘેર હેડ. ભાઈ આવી હે શ્રેયા અને મન હવે ભાડી જઈશે હો.
અને આ ટ્રેક્ટર ઉપર જુઓ, ટ્રેક્ટર ઉપર બધા હવ હોને કસરતો અલગ અલગ કરે જ હોય. એ આ પેલો ભોડું હમણાં ફોડી રે. જોયા અલગ અલગ બધા ઊંધાયા કરે, ઊંધાયા એક કે એક. એલું એલું તું રવા દે. જો ચું ફૂલ દાદાગીરી.
મા પપ્પાને એવું કે
હા હાલે એ એલું તાર પપ્પાને એવું બોલાન.
મા પપ્પાને કે હું બોલ્યા
હા ઓ તારી ઓહો હો તું તાર
અમારી એન્ટ્રી.
અરે પપ્પાને ભમાવે, તાર પપ્પાને ભમાવે ને તું ભમાવજે. હજી હું જોઉં
એ આટલે કોઈ આવતું ના.
ક્યારે
અરે મારે
ક્યારે આવે એટલે.
હજી તો નહીં આનો, કાલે નહીં આતો. જો યાર હોય ચડી છું.
જો ખબર મને વાગવાની.
તો રાતના વાગ્યા સાડા આઠ અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો જોઈ લઈએ જમવામાં શું બનાવ્યું છે. આ તો બપોરના ગોટા હે, રસે બપોરનો હો, બટાકાની સબ્જી અત્યારે બનાવી છે, ચટણી, આ શું કહેવાય છાશ, અમુક કોક ભાત કેવું છે બરાબર, અને આ તો બપોરની દાળ. તો હવે જમી લઈએ અને જમીન પછી દવા લઈ લઈએ. અને જયદીપભાઈ આજ તો હોય છે, જો આ તો ખાવાનું જયદીપ બધું હોય લાવે. જીયાન બે જણા આજ ખાવાનું બધું હોય લાઈન મેલ્યું હોય. જો આ બધી વસ્તુ પડે ને બે લઈને આવે છે. નહીં જીયા? જીયા કોણ લાવ્યું વધારે?
મમ્મી બે
વધારે કોણ લાવ્યું? જયદીપ લાવ્યો. આરો જયદીપ કે હું લાવ્યો?
વાટકા ભજીયો, આ કેરીનો રસ, પછી આ બાટલો, પછી આ ચટણી અને પછી આ દાળ. એક આયુ બે
હા,
આયુ.
તો રાતના વાગ્યા દસ અને દવા લઈને હું હવે ઊંઘવા આવી ગયો છું બરાબર. તો આજનો મારો વ્લોગ વિડીયો હું આટલે એન્ડ કરું છું. અને હોય જો હોય ચાલુ જ છે તમારે. તું આગી રે, તું આગી રે, ઝાલ નથી લેવાની. લીંબુ ઝાલ તો ચીવી રમસ હે, હમણાં ઊંધી પડે એવી. વાયના છે ને રાતે મોડ આવતી ત્યારે ઊંઘતા નહીં તઈને તૈણ. બેમ બાપાને કોરે મોરે તઈને તૈણ થઈ રહ્યો હોય. બેમ બાપા હુઈ જાય પણ અરે તૈણ જાગતા હોય ને એ લડે જતા હોય હાથે હાથે. રોજની ટેવ છે એવું કરવાનું. નીમા નીમા તો તાકે, નીમા તો તાકવું જોર આવતું હોય છે, એટલી આળહું છે. એ નીમા નીમા મારો વિડીયો ઉતારો, શું કરવાનું? ઝાલ પડતી થાય જો. તો હવે મારો આજનો વ્લોગ વિડીયો હું આટલે એન્ડ કરું છું. તો તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી. હા.
જય માતાજી.
<laughs>